હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મિર્ચી વડા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તેના માટે મેં બાફેલા બટેકા લીધેલા છે 3 નંગ. મરચાં, મોરા મરચાં મેં અહીંયા લીધેલા છે. જો તમને વધારે તીખું ભાવતું હોય તો તમે આમાં લાંબી જે મિર્ચી આવે છે તે પણ તમે એડ કરી શકો છો. આમાં ખટાશ માટે લીંબુ અને ચણાના લોટનું મેં ખીરું બનાવેલું છે. બ્રેડ ક્રમ્સ લીધેલા છે. મસાલામાં આપણે 1 ચમચી હળદર, કશ્મીરી મરચું, અજમો લીધેલો છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી ધાણા જીરું અને કાળા મરીનો પાવડર લીધેલો છે, કસ્તુરી મેથી. અને આપણે મરચાંની અંદર જે મસાલો ભરશું તે આપણે ચણાના લોટનો બનાવીશું અને આ બટેકાનું કોટિંગ આપણે મરચાંની ઉપર કરવાનું છે. અને તરવા માટે તેલ મેં ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ચણાના લોટવાળો મસાલો તૈયાર કરી લેશું. તો સૌપ્રથમ આપણે ચણાનો લોટ એડ કરશું. તો અહીં આપણે 2 કપ ચણાનો લોટ લીધેલો હતો, તેમાંથી મેં 1 કપ ચણાનો લોટ અત્યારે લીધેલો છે. સૌપ્રથમ અજમો એડ કરશું. અજમો કે હિંગ તમે કાંઈ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. અને ધાણા જીરું 1 ચમચી એડ કરશું. 1 ટીસ્પૂન હળદર એડ કરશું. કશ્મીરી મરચું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. થોડુંક આપણે આમાં તેલ એડ કરશું, 2 ચમચી જેટલું. ખટાશ માટે લીંબુ એડ કરશું. અહીંયા મેં 2 ચમચી જેટલું લીંબુનો રસ એડ કરેલો છે. જે લોકોને મીઠું ભાવતું હોય તેમાં ગોળ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેલ એડ કરશું. તો આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું.
મિર્ચી વડામાં તમે બટેકાનો મસાલો પણ અંદર મરચાંમાં ભરી શકો છો, પણ આ ચણાનો લોટવાળો મસાલો એકદમ સરસ લાગે છે, તેના માટે હું મરચાંમાં અંદર આપણે આ ચણાનો લોટ ભરશું. તો હજી આપણે આમાં થોડુંક તેલ એડ કરશું. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો આપણે આને મરચાંમાં કાપા પાડી અને આને ભરી લેશું. આપણે આ રીતે કાપા પાડી લેવાના છે. આ બીનો ભાગ આપણે રાખવાનો છે, કારણ કે આ મરચાં બહુ તીખા નથી હોતા તેના માટે. અને મેં આમાં તીખું મરચું પણ એડ કરેલું નથી, કશ્મીરી મરચું મેં એડ કરેલું છે. તો આપણે આને ભરી લેશું. ભરી લીધા છે. તો હવે આપણે આની ઉપર બટેકાનું કોટિંગ કરવાનું છે, તેનો મસાલો બનાવી લેશું. તો સૌપ્રથમ આપણે બટેકાને મેશ કરી લેશું અને તમારે ખમણીને એડ કરવા તો તમે ખમણીને પણ એડ કરી શકો છો. અને આને મેં 1 કલાક પહેલાં જ બાફી લીધા હતા, એટલે આ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. ઠંડા હશે તો તમારું બેટર એકદમ ઢીલું નહીં થાય. અને તમે ગરમ બટેકા હશે, ગરમ બટેકાને તમે ખમણશો તો પણ મસાલો એકદમ ઢીલો થઈ જશે. તો આપણે બટેકાને આ રીતે એકદમ ભૂકો કરી લીધો છે. ત્યારબાદ એમાં કાળા મરીનો પાવડર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું.
ત્યારબાદ અજમો એડ કરશું અને કસ્તુરી મેથી એડ કરશું અને આદુ મરચાં અને લસણની પેસ્ટ છે તે એડ કરી દઈશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું 1 ચમચી અને ચાટ મસાલો એડ કરશું. તો આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. રેડી થઈ ગયો છે અને બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. હવે આપણે આમાં બ્રેડ ક્રમ્સ એડ કરશું. 2 ચમચી જેટલું મેં બ્રેડ ક્રમ્સ એડ કરેલું છે. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો આપણે આને મરચાંમાં ઉપર કોટિંગ કરી લેશું. તો તેલવાળો હાથ કરી અને આપણે કોટિંગ કરી લેશું. તો આપણે આ રીતે મરચાંની ઉપર કોટિંગ કરી લેશું. બધા જ મરચાં આ રીતે તૈયાર કરી લેશું આપણે. તો આપણે મરચાં ભરાઈને રેડી થઈ ગયા છે અને અહીંયા આપણે ખીરું લઈ લેશું. તેમાં થોડીક આપણે હળદર એડ કરશું અને મીઠું એડ કરશું સ્વાદ અનુસાર. તો આને આપણે મિક્સ કરી લેશું.
ખીરું આપણે ઘાટું જ રાખવાનું છે, જેથી ઉપર મરચાંમાં કોટિંગ સરસ થઈ જાય તેના માટે. તો આપણે આટલું ઘાટું ખીરું રાખવાનું છે. તો આપણું ખીરું પણ રેડી છે અને અહીંયા મરચાં પણ રેડી છે. જો મરચાંમાં તમારે આ રીતે બટેકાનો મસાલો ન ચોંટતો હોય તો તમે તેલ અને કાં ચોખાનો લોટ હાથમાં લગાવી અને પછી તમે આ રીતે સ્ટફિંગ કરશો તો ચોંટી જશે. મરચાંમાં ન ચોંટે તો તમે મરચાંમાં પણ તેલ લગાવી શકો છો. ત્યારબાદ તેની ઉપર મસાલો આ રીતે તમે કોટિંગ કરી લેવાનું છે. તો આપણે આને ખીરામાં ડીપ કરશું. ત્યારબાદ આપણે બ્રેડ ક્રમ્સમાં એડ કરી દઈશું. તો આપણે આ રીતે મરચાંને કોટિંગ કરી લેવાનું છે. તો આ જ રીતે આપણા મરચાં ભરાઈને રેડી થઈ ગયા છે ને અહીંયા તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે તરી લેશું. આપણે મીડિયમ ગેસ ઉપર આને તરવાનું છે. સ્ટાર્ટિંગમાં આપણે આને હલાવવાનું નથી. 5 મિનિટ બાદ તેને આપણે ટર્ન કરી લેશું. તો આપણે આ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, તો હવે આને કાઢી લેશું આપણે. એ જ રીતે આપણે બધાય તરી લેશું. તો આપણા મરચાં તરાઈને રેડી થઈ ગયા છે, તો આપણે આને સર્વ કરી લેશું. એક મરચું આપણે કટિંગ કરશું કે અંદરથી તે કેવું લાગે છે તેના માટે. એકદમ સરસ ક્રિસ્પી આપણા તૈયાર થઈ ગયા છે.
ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદર એકદમ સોફ્ટ એવા આપણા મરચાંના ભજીયા તૈયાર થઈ ગયા છે. તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મિર્ચી વડા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.